તો હડતાલમાં જોડાયેલા આરોગ્ય કર્મીઓ સામે સરકારે લીધા છે આકરા પગલાં. ત્યારે આંદોલનકારી કર્મીઓને છૂટા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે જિલ્લામાં આરોગ્ય વિભાગના બસો એકાવન કર્મચારીઓને નિષ્કાસિત કરવામાં આવ્યા. ત્યારે એફએચડબલ્યુ અને એમપીએચડબલ્યુ જેવા કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે હડતાલ પર ઉતરેલા કર્મચારીઓને નિષ્કાસિત કરાયા છે. ત્યારે કર્મચારીઓને નિષ્કાસિત કરાતા કર્મચારીઓમાં રોષ જોવા મળે છે. ત્યારે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ભવિષ્યમાં પણ આંદોલનની શક્યતાઓ વર્તાઈ રહી છે. તો મહત્વના સમાચાર અમરેલીથી. ત્યારે અમરેલીમાં આરોગ્ય કર્મચારીઓ સામે સરકારે આકરા પગલાં લીધા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે હડતાલમાં જોડાયેલ આરોગ્ય કર્મી સામે સરકારે આકરા પગલાં લીધા છે. ત્યારે આંદોલન કર્મીઓને છૂટા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે બસો એકાવન કર્મચારીઓને નિષ્કાસિત કરવામાં આવ્યા છે, જેમાં એફએચડબલ્યુ અને એમપીએચડબલ્યુ જેવા કર્મચારીઓનો સમાવેશ થાય છે. ત્યારે હડતાલ પર ઉતરેલા કર્મચારીઓને નિષ્કાસિત કરવામાં આવતા ભારેલા અગ્નિ જેવી સ્થિતિ પેદા થઈ છે. ત્યારે ભવિષ્યમાં પણ આંદોલનની શક્યતા સેવાઈ રહી છે.